નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ ઇન્ડિયા હાઉસ સંચાલિત navsari live. Navsari જિલ્લામાં બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીનો જંગ જામ્યો છે, ત્યારે બીલીમોરામાં કોણ કરશે સત્તા સ્થાને, કોણના હાથમાં આવશે રાજ, એની હાલ તો ચર્ચાઓ ચાલી રહી છે. એ માટે જંગ ખેલાઈ રહ્યો છે, પરંતુ આ જંગ જાણે કે congress અને અન્ય પક્ષો બુઠી તલવાર લઈને નીકળ્યા છે અને ભાજપનો વિજય જાણે નિશ્ચિત થયો હોય એવો માહોલ અત્યારથી જ બનવા માંડ્યો છે. કારણ કે congress પોતાની જે બેઠકો છે એમાં યોગ્ય ઉમેદવારો ઊભા નથી કરી શક્યા, ત્યારે આમ તો દેખાય છે કે જે સત્તા સ્થાને ભાજપ રહેશે અથવા તો અપક્ષોનું જોર રહેશે. દ્વિપાક્ષીય જંગ તો છે, પણ હું એવું માનું છું કે ભાજપ અને congress કરતાં અહીંયા અપક્ષોનો જંગ વધારે છે. ત્યારે સામાન્ય લોકો નવસારી બીલીમોરાના જે લોકો ખાસ કરીને મદાર રાખે છે કે પોતાની સત્તા કોના આપે છે, એ પૈકીના કેટલાક લોકોને આપણે પૂછવાની કોશિશ કરીશું. સાહેબ, ચૂંટણી છે, કેવો છે માહોલ? તૈયાર છે મતદાન કરવા માટે?
યસ, તૈયાર છીએ, મતદાન કરવા માટે તૈયાર છે.
શું માહોલ છે? ભાજપ, congress, અપક્ષ બધું બહુ મેદાનો છે, ત્રિપાંખીયો જંગ છે. શું માનસિકતા છે લોકોની અને તમારી, તમે લોકોના પ્રતિનિધિ છો, શું માનવું છે તમારું?
ત્રિપાખીયો જંગ કહેવા પૂરતો છે સાહેબ. આમાં અપક્ષને કોંગ્રેસનું કોઈ જગ્યાએ નામો નિશાન નથી. ભારતીય જનતા પક્ષ ફરી એકવાર 3 દાયકાથી જે સત્તા ભોગવે છે, ફરી એકવાર સારા એવા સીટોથી બીલીમોરા નગરપાલિકામાં વિજયી થશે.
ભાજપે કામો કર્યા છે ખરા કે ખાલી પછી આ બધી મોટી મોટી વાતો કરીને મતો લેશે? કે તમે શું માનો છો? તમને એક દિલથી નાગરિક તરીકે શું માનો છો? ખરેખર ભાજપના કામથી સંતોષ ખરું?
ભાજપ કામો તો કરે જ છે, નાના મોટા કામો થોડાક બાકી રહી જાય છે. વોર્ડ વાઇઝમાં નાના નાના પ્રશ્નો હોય છે, એ જ્યારે જે તે વોર્ડના જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે એ એમની સમક્ષ જો પ્રસ્તુત કરે તો એ કરવા માટે ચૂંટાયેલી પાંખ હંમેશા તત્પર રહેતી હોય છે.
અન્ય એક ઉમેદવાર પણ છે, શું નામ છે આપનું સાહેબ?
પ્રશાંતભાઈ દેસાઈ,
પ્રશાંતભાઈ. આમ તો દેસાઈ એટલે હું માનું, દેસાઈ કાયમ હું કહું છું કે દેસાઈ એટલે તો કાયદાનો ચોપડો, પણ તમે કેવા છો મને ખ્યાલ નથી. પણ શું આ બીલીમોરામાં કોનો કાયદો ચાલશે? તમને શું લાગે છે, આ ભાજપનો કાયદો ચાલશે કે
ભારતીય જનતા પાર્ટી.
કેમ ભાજપ જ?
અમારા વોર્ડ નંબર 6ના ચારે ચાર ઉમેદવારો લાસ્ટ ટાઈમ જે જીતેલા સભ્યો હતા એટલા બધા સક્રિય હતા કે તેમાં 3ને રિપીટ કર્યા અને એક બેને તો પોતે અનિચ્છા દર્શાવી, એટલે એમની જગ્યાએ બીજા મહિલા, સૌથી સુશિક્ષિત મહિલા ઉમેદવાર આ વોર્ડમાં છે, જે એમએ, એમફિલ અને પીએચડી છે.
એ તો મને લાગે બિનહરીફ બી આવી ગયા, તો તમે તો એનો મત તો આપવાનો અધિકાર બી જતો રહ્યો તમારે, તો બે જ આપવાના.
બિનહરીફાઈ ગયા છે. ના, અમારે બે જ મત આપવાના છે.
તો બે તમે તો આપશો, બીજે બીજે તમે મોહલ્લામાં ફરતા હશો, આ ચૂંટણી છે એટલે આપણે તો ગપગોળ મારતા હોય ચાના ચોટે જેની હવે તો મોદી સાહેબ આપણે ચા પે ચર્ચા થઈ, બધી ચર્ચા કરતા તો શું લાગે તમને આખા બીલીમોરામાં કોંગ્રેસનું ક્યાં અસ્તિત્વ?
ના, હું મારા વોર્ડની વાત કરી શકું. આ વોર્ડ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. આ તો કોંગ્રેસમાં બી શું છે કે કમલેશભાઈ બારોટ જેવા હિંમતવાન માણસ આવી ગયા છે. બાકી congress પાસે ઉમેદવાર જ નથી અમારા વોર્ડમાં.
તો આ બીલીમોરાના કેટલાક નાગરિકોને આપણે પૂછવાની કોશિશ કરી અને એમનું કહેવું છે કે બીલીમોરા ફરી એકવાર ભાજપની સરકાર આવશે, ફરી એકવાર ભાજપ અહીંયા સત્તા સ્થાને હશે. કોંગ્રેસના તો અમુક ઉમેદવારો પણ નથી. અને જે વોર્ડ નંબર 6ની વાત કરીએ છીએ એ વોર્ડ નંબર 6માં તો ભાજપે ઓલરેડી ખાતું ખોલાવી દીધું છે, ભાજપે ભગવો લેવાડી દીધો છે અને બે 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 બેઠકો બિનહરીફ પીવી છે અને બાકી બે બેઠકો પર મત જંગ જામવાનો છે. ત્યારે હવે જોઈએ વોર્ડ નંબર 6માં શું થશે અને અન્ય વોર્ડનું પણ, કારણ કે આ માહોલ અત્યારે તો ભાજપ તરફી જ્યારે આ અમુક લોકો સાથે ચર્ચા કરતા દેખાય છે ત્યારે અન્ય શહેરના લોકો શું કહે છે તેનો પણ આપણે પ્રચાર કરીશું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।